તો હેલો મિત્રો, નમસ્કાર, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં જ છું. તો સંધ્યા નીતિન ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત કરું છું.
તો આજે આપણે વાત કરીશું મંદિર બહુચરાજી માતાનું મુખ્ય દેવસ્થાન ગુજરાતના મહેસાણા જિલ્લામાં બેચરાજી ખાતે આવેલું છે. આ મંદિરનું બાંધકામ સંવત અઢારસો પાંત્રીસથી શરૂ કરવામાં આવ્યું હતું અને સંવત અઢારસો ઓગણચાલીસમાં પૂર્ણ થયા પછી તેમાં માતાજીની પ્રતિષ્ઠા કરવામાં આવી. પંદર મીટર લાંબુ અને નવ મીટર પહોળું આ મંદિર ગુજરાતની બીજી શક્તિપીઠ છે. આમ તો માતાજીની પ્રાગટ્ય વિશે અનેક લોકકથાઓ મળે છે. એક લોક લોકવાયકા પ્રમાણે ગુજરાતના હળવદ તાલુકામાં આવેલા સાપકડા ગામમાં દેવલ આઈ અને બાપલ દેથા ચારણને આંગણે ચાર દેવી ભૂત ભવાની માતા, બલાડ માતા, બહુચર માતા, બાલવી માતાનો વિક્રમ સંવત ચૌદસો એકાવન અને ઈસવીસન તેરસો પંચાણું અને સંવત તેરસો સત્તરના અષાઢ સુદ બે ના દિવસે જન્મ થયો હતો અને ચૈત્ર સુદ પંદરના દિવસે પ્રાગટ્ય થયો હતો અને તેમની બહેન વણઝાર સાથે જતા હતા ત્યારે બાપિયા નામક ધાડપાડુએ તેમના કાફલા પર હુમલો કરેલો. ચારણની સામાન્ય પરંપરા પ્રમાણે જ્યારે કોઈ શક્તિશાળી શત્રુનો સામનો કરવાનો હોય ત્યારે અંતિમ પગલાં લેખે તેઓ દુશ્મનને શરણે જવાને બદલે જાતે જ પોતાનો જીવ કાઢી આપે છે, જેને ત્રાંગુ કહેવાય છે. ચારણનું લોહી છંટાવવું તેને ઘોર પાપ માનવામાં આવે છે. અહીં પણ ધાડપાડુઓને શરણે થવાને બદલે બહુચર માતા અને તેમની બહેને ત્રાંગુ કર્યું અને પોતાના સ્તન જાતે જ વાળી નાખ્યા. લોકવાયકા એમ કહે છે કે આથી ધાડપાડુ બાપ્યો શાપિત થયો અને નપુંસક નામર્દ બની ગયો અને આ શાપ ત્યારે જ દૂર થયો જ્યારે બાપિયાએ સ્ત્રીઓના વસ્ત્રભૂષણો ધારણ કરી બહુચર માતાની આરાધના કરી. હાલમાં ભારતમાં કિન્નર સમાજના લોકો ઘણા ભાવપૂર્વકથી બહુચરાજીની ભક્તિ કરે છે. તેમને પોતાની આરાધ્યા દેવી પણ માને છે. આમ જોવા જઈએ તો આ મંદિર સાથે ઘણા ધાર્મિક પ્રસંગો પણ જોડાયેલા છે. દંડાસુર રાક્ષસ અને માતાજી યુદ્ધ કરીને વૈદિક ધર્મ પુનઃસ્થાપન કર્યું હતું. જ્યારે બીજો પ્રસંગ જોઈએ તો માતાજી કપિલ મુનિ અને કંદબન મુનિને દર્શન આપ્યા હતા. હજુ એક પ્રસંગની વાત કરીએ તો સોલંકી રાજા વિજયસિંહની ઘરે પુત્રી જન્મી હતી, પણ રાજપાટ સંભાળવા પુત્રની જરૂર હતી. આથી બહુચર માએ પુત્રીને પુરુષમાં પરિવર્તન કરી માતાજીએ રાજ પરિવારની લાજ રાખી હતી. લોકવાયકા મુજબ એક બીજા પ્રસંગની વાત કરીએ તો અલાઉદ્દીન ખિલજીના સૈનિકે કુકડા મારીને ખાઈ લીધા હતા, જે થોડા સમય પછી તે સૈનિકોના પેટ ફાડીને કુકડા બહાર નીકળ્યા હતા. માતાજીના મુખ્ય મંદિર પાસેનું વરખડીવાળું સ્થાન મૂળ સ્થાન છે, જે અતિ મહત્વનું સ્થાનક છે. મંદિરની પાછળ માન સરોવર નામનો કુંડ આવેલો છે. ત્યાં લોકોની માનેલી માનતાઓ ચળક્રિયા કરવામાં આવે છે અને એવું પણ કહેવાય છે કે શ્રી કૃષ્ણ ભગવાનના બાલમુવારા અહીં કરવામાં આવ્યા હતા. આજે પણ અનેક લોકો બાળકોના બાલમુવારા માતાજીના સાનિધ્યમાં કરવામાં આવે છે. બહુચરજી મંદિરની લગભગ ત્રણ કિલોમીટર દૂર આવેલ સંખલપુર ગામે માતાજીનું પ્રાગટ્ય સ્થાન આવેલું છે અને વલ્લભ ભટ્ટના નામના કવિએ આનંદના ગરબાની રચના કરી. પાવૈયા કે હિજડા તરીકે ઓળખાતા માતાજીના ભક્ત ગણાતા વ્યંડળોની ગાદી અહીં બહુચરાજી ખાતે આવેલી છે. કહેવાય છે કે મહાભારત કાળમાં ગુપ્ત વેશે વિરાટનગર ખાતે જતા પાંડવો અહીં આવેલા અને અહીં જ અર્જુને વ્યંડળનો વેશ ધારણ કરેલો. આ ગાદીની કથા એવી છે કે શિખંડીના પ્રસંગની ક્રુંદ બનેલા ગુરુએ યજ્ઞ મંગળને તું વ્યંડળ થજે એવો શાપ આપેલો. મંગળે ક્ષમા યાચના કરતા ગુરુએ કહેલું કે મારું વચન મિથ્યા નહીં થાય, પણ તારા એ સ્વરૂપની અહીં ગાદી સ્થપાશે. ત્યારથી અહીં આ ગાદીની સ્થાપના થયેલી છે અને અહીં રહેતા વ્યંડળો બીજા જન્મમાં પુરુષાતન પામવા માતાજીની ભક્તિ કરી આશીર્વાદ મેળવે છે. તો મિત્રો, આ હતી માં બહુચરાજીની પ્રાગટ્ય કથાઓ અને લોકકથાઓ વિશે આપણે આ વિડીયોની અંદર જાણ્યું. તો આ વીડિયો તમને કેવો લાગ્યો? જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને તમે બીજા સુધી પહોંચાડવાની કોશિશ કરજો. અને હા મિત્રો, તમને અમારો આ વીડિયો કેવો લાગ્યો? જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. તો મળીએ આપણે બીજા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.